નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજે આપણે ભણીશું ધોરણ નવ ગુજરાતી વ્યાકરણમાં વાક્ય રચના. પ્રથમ આપણે વાક્ય એટલે શું તે જાણીએ. તો ધ્વનિઓ એટલે કે અક્ષરો જોડાઈને શબ્દ બને છે. શબ્દોની ચોક્કસ પ્રકારની અર્થપૂર્ણ રચના એટલે વાક્ય. તો વાક્યમાં વ્યક્તિના ભાવ કે વિચારોની અભિવ્યક્તિ રજૂ થાય છે તેને વાક્ય કહે છે. તો વાક્યના બે પ્રકારો પડે છે, અર્થની દ્રષ્ટિએ વાક્યના પ્રકાર અને રચનાની દ્રષ્ટિએ વાક્યના પ્રકાર, એવા બે વાક્યના પ્રકારો પડે છે. પ્રથમ આપણે રચનાની દ્રષ્ટિએ વાક્યના પ્રકાર જોઈએ. તો રચનાની દ્રષ્ટિએ વાક્યના બે પ્રકારો પડે છે, એમાં સાદી વાક્ય રચના અને મિશ્ર વાક્ય રચના. તો વિદ્યાર્થી મિત્રો, વાક્યના કેટલા પ્રકાર છે? વાક્યના બે પ્રકાર છે, સાદી વાક્ય રચના અને મિશ્ર વાક્ય રચના. સાદી વાક્ય રચનામાં એક જ પરિસ્થિતિનું નિરૂપણ થયું હોય છે, જ્યારે મિશ્ર વાક્ય રચનામાં એકથી વધુ પરિસ્થિતિનું નિરૂપણ થયું હોય છે. મિશ્ર વાક્ય રચનાના બે પ્રકાર છે, સંયુક્ત વાક્ય અને બીજું સંકુલ વાક્ય. તો મિશ્ર વાક્યના કેટલા પ્રકાર છે? મિશ્ર વાક્યના બે પ્રકાર છે, સંયુક્ત વાક્ય અને સંકુલ વાક્ય. એમાંથી પ્રથમ આપણે મિશ્ર, વિદ્યાર્થી મિત્રો, સાદી વાક્ય રચના કોને કહેવાય તે આપણે જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, સાદી વાક્ય રચના એટલે શું તે પ્રથમ આપણે જાણીએ. તો વાક્યમાં જ્યારે એક જ પરિસ્થિતિનું નિરૂપણ થયું હોય ત્યારે તેને સાદી વાક્ય રચના કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, સાદી વાક્ય રચના એટલે શું? તો વાક્યમાં જ્યારે એક જ પરિસ્થિતિનું નિરૂપણ થયું હોય ત્યારે તેને સાદી વાક્ય રચના કહેવાય છે. તો અહીં આપણે સાદી વાક્ય રચનાના ઉદાહરણ જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, દાખલા તરીકે અરુણિમાની કરોડરજ્જુમાં તિરાડ પડી હતી. તો વિદ્યાર્થી મિત્રો, સાદી વાક્ય રચનામાં એક જ પરિસ્થિતિનું નિરૂપણ થયેલું હોય છે. એમાં પ્રથમ જે ઉદાહરણ છે એ આપણે જોઈએ તો અરુણિમાની કરોડરજ્જુમાં તિરાડ પડી હતી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તિરાડ પડી એ એક જ પરિસ્થિતિ રજૂ થયેલી છે, માટે એ સાદી વાક્ય રચના બને છે. બીજું આપણે ઉદાહરણ જોઈએ તો સિંહાસન પર ઇન્દ્ર રાજા બિરાજેલા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં બિરાજેલા એ એક જ પરિસ્થિતિનું નિરૂપણ થયેલું છે, માટે એ સાદી વાક્ય રચના બને છે. એવી જ રીતે આપણે ત્રીજું ઉદાહરણ જોઈએ તો લોકોને એનું અપંગ શરીર દેખાતું હતું. તો અહીં દેખાતું હતું એ એક જ પરિસ્થિતિનું નિરૂપણ થયેલું છે, માટે એ સાદી વાક્ય રચના બને છે. એવી જ રીતે આગળ આપણે જોઈએ તો એણે બબ્બે તે કુળને ઉજાડ્યા, બરાબર? તો ઉજાડ્યા એ એક જ પરિસ્થિતિનું અહીં નિરૂપણ થયું છે, માટે એ સાદી વાક્ય રચના બને છે.
એવી જ રીતે આપણે આગળ જોઈએ તો હાલો હું એ લાપસીના આંધણ મૂકું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આંધણ મૂકું એ એક જ પરિસ્થિતિ જોવા મળે છે, માટે એ સાદી વાક્ય રચના બને છે. એવી જ રીતે હવે હું તમને બધું આપીશ, તો બધું આપીશ એ એક જ પરિસ્થિતિનું નિરૂપણ થયેલું છે, માટે આ સાદી વાક્ય રચના બને છે. તો વિદ્યાર્થી મિત્રો, સાદી વાક્યના કેટલા પ્રકાર છે? વાક્યના બે પ્રકાર છે, સાદી વાક્ય રચના અને મિશ્ર વાક્ય રચના. એમાંનું પ્રથમ આપણે સાદી વાક્ય રચના જોઈએ છીએ. તો સાદી વાક્ય રચના કોને કહેવાય? તો સાદી વાક્ય રચના એટલે વાક્યમાં જ્યારે એક જ પરિસ્થિતિનું નિરૂપણ થયું હોય ત્યારે તેને સાદી વાક્ય રચના કહે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, વાક્યનો બીજો પ્રકાર આપણે જોઈએ તો વાક્યનો બીજો પ્રકાર કયો છે? મિશ્ર વાક્ય રચના. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ આપણે મિશ્ર વાક્ય રચના કોને કહેવાય તે જાણીએ. તો વાક્યમાં એકથી વધુ પરિસ્થિતિનું નિરૂપણ થયું હોય ત્યારે તેને મિશ્ર વાક્ય રચના કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, મિશ્ર વાક્ય રચના એટલે શું? તો જે વાક્યમાં એક કે તેથી વધારે પરિસ્થિતિનું નિર્માણ થયેલું હોય ત્યારે તેને મિશ્ર વાક્ય રચના કહે છે. તો એક કે તેથી વધુ પરિસ્થિતિનું નિરૂપણ થયું હોય ત્યારે તે મિશ્ર વાક્ય કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, મિશ્ર વાક્યના કેટલા પ્રકાર છે? મિશ્ર વાક્યના બે પ્રકાર છે, સંયુક્ત વાક્ય અને સંકુલ વાક્ય. એમાંનું પ્રથમ આપણે જોઈએ સંયુક્ત વાક્ય, બરાબર ને? તો એમાં આપણે જોઈએ સંયુક્ત વાક્ય એટલે શું તે પ્રથમ આપણે જોઈએ. તો વાક્યમાં બે પરિસ્થિતિ હોય અને બંને મુખ્ય વાક્ય હોય અને સંયોજકો અને, કે, છતાં, છતાં પણ જેવા સંયોજકથી વાક્ય જોડાયેલું હોય ત્યારે સંયુક્ત વાક્ય રચના બને છે. તો વિદ્યાર્થી મિત્રો, સંયુક્ત વાક્ય એટલે શું? તો વાક્યમાં બે પરિસ્થિતિ હોય અને બંને મુખ્ય વાક્ય હોય અને એમાં અને, કે, છતાં, છતાં પણ જેવા સંયોજકથી એ વાક્ય જ્યારે જોડાયેલું હોય ત્યારે એને સંયુક્ત વાક્ય રચના કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પહેલું ઉદાહરણ જોઈએ તો હોસ્પિટલના ડૉક્ટર અને ફાર્માસિસ્ટે રક્તદાન કર્યું. તો વિદ્યાર્થી મિત્રો, સંયુક્ત વાક્યમાં બે પરિસ્થિતિ રજૂ થયેલી હોય છે અને જે બે પરિસ્થિતિ એટલે કે બે વાક્ય રજૂ થયેલા છે એ બંને મુખ્ય વાક્ય છે અને એમાં સંયોજક તરીકે અને, કે, છતાં, છતાં પણ જેવા સંયોજકો આવી શકે છે. તો અહીં આપણે પહેલું ઉદાહરણ જોઈએ તો હોસ્પિટલના ડૉક્ટર અને ફાર્માસિસ્ટે રક્તદાન કર્યું. તો પહેલું વાક્ય જે વિદ્યાર્થી મિત્રો, પહેલું વાક્ય જે છે એમાં આપણે જોઈએ તો હોસ્પિટલના ડૉક્ટરે રક્તદાન કર્યું એ મુખ્ય વાક્ય છે, બરાબર? એવી જ રીતે બીજું વાક્ય આપણે જોઈએ તો હોસ્પિટલના ફાર્માસિસ્ટે રક્તદાન કર્યું, તો એ પણ મુખ્ય વાક્ય છે અને સંયોજક અને છે, બરાબર? માટે એ સંયુક્ત વાક્ય રચના બને છે. તો સંયુક્ત વાક્ય રચનામાં બે પરિસ્થિતિ રજૂ થયેલી હોય છે અને એ બંને મુખ્ય વાક્ય જ હોય છે. કેવા હોય છે? બંને મુખ્ય વાક્ય જ હોય છે અને એની વચ્ચે જે સંયોજક છે તે કયા કયા આવી શકે? અને, કે, છતાં, છતાં પણ જેવા સંયોજકો આવી શકે છે. તો સંયુક્ત વાક્યમાં બે પરિસ્થિતિ રજૂ થયેલી હોય છે અને એ બંને વાક્યો મુખ્ય વાક્ય જ હોય છે અને સંયોજક તરીકે અને, કે, છતાં, છતાં પણ જેવા સંયોજકો આવી શકે છે, ત્યારે એ સંયુક્ત વાક્ય રચના બને છે. આપણે બીજું ઉદાહરણ જોઈએ તો બીજું ઉદાહરણ છે, મોટા ભેઈ રોવાનું બંધ કરો અને ચંદુ જરા પંખો લાવતો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સંયુક્ત વાક્ય છે એવું કેવી રીતે ઓળખાવી શકીએ, એને કેવી રીતે છૂટું પાડી શકીએ તે જોઈએ. તો એ સંયુક્ત વાક્યમાં તો બંને વાક્યો મુખ્ય વાક્ય હોય છે. તો એમાં પહેલું જે વાક્ય છે તે આપણે જોઈએ તો મોટા ભેઈ રોવાનું બંધ કરો એ પણ મુખ્ય વાક્ય છે. બીજું વાક્ય કયું છે? ચંદુ જરા પંખો લાવતો એ પણ મુખ્ય વાક્ય છે, બરાબર? અને એમની વચ્ચે સંયોજક કયું છે? અને. અને એ સંયોજક છે, માટે એ સંયુક્ત વાક્ય રચના બને છે. તો વિદ્યાર્થી મિત્રો, સંયુક્ત મિશ્ર વાક્યના બે પ્રકાર છે, સંયુક્ત વાક્ય અને સંકુલ વાક્ય. એમાંનું અત્યારે આપણે જોઈ રહ્યા છે સંયુક્ત વાક્ય. તો સંયુક્ત વાક્ય એટલે સંયુક્ત વાક્યમાં બે પરિસ્થિતિ રજૂ થયેલી હોય છે. એ બંને વાક્યો જે છે એ બંને વાક્યો મુખ્ય વાક્ય હોય છે અને સંયોજક તરીકે અને, કે, છતાં, છતાં પણ જેવા સંયોજકો આવે ત્યારે એ સંયુક્ત વાક્ય રચના બને છે. ત્યાર પછી આપણે મિશ્ર વાક્યનો બીજો પ્રકાર જોઈએ, સંકુલ વાક્ય. કયો છે બીજો પ્રકાર? સંકુલ વાક્ય રચના છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ આપણે સંકુલ વાક્ય એટલે શું તે જાણીએ. તો વાક્યમાં જ્યારે બે પરિસ્થિતિ હોય, એમાં એક મુખ્ય વાક્ય અને બીજું ગૌણ વાક્ય હોય, તેમાં સંયોજક તરીકે જો, તો, જ્યારે, ત્યારે, એટલે, જ્યાં, ત્યાં, જેમ, તેમ તેમજ કૃદંતથી પણ વાક્ય જોડાયેલું હોય ત્યારે સંકુલ વાક્ય રચના બને છે. તો વિદ્યાર્થી મિત્રો, સંકુલ વાક્ય રચના એટલે શું? તો વાક્યમાં જ્યારે બે પરિસ્થિતિ રજૂ થયેલી હોય અને એમાંનું એક મુખ્ય વાક્ય હોય અને બીજું ગૌણ વાક્ય હોય અને સંયોજક તરીકે જો, તો, જ્યારે, ત્યારે, એટલે, જ્યાં, ત્યાં, જેમ, તેમ તેમજ કોઈક વાર કૃદંત પણ આવી શકે, બરાબર ને? એવી રીતે જોડાયેલું વાક્ય હોય ત્યારે તે સંકુલ વાક્ય રચના બને છે અને સંકુલ વાક્યમાં સંયોજક એકથી વધારે પણ આવી શકે છે. દાખલા તરીકે આપણે અહીં ઉદાહરણ જોઈએ તો મંગુને દવાખાને મોકલવી એટલે જાણે મૂંગા ઢોરને પાંજરાપોળ મોકલવું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પહેલું ઉદાહરણ કયું છે? મંગુને દવાખાને મોકલવી એટલે જાણે મૂંગા ઢોરને પાંજરાપોળ મોકલવું. એ સંકુલ વાક્ય છે. એને આપણે છૂટું કઈ રીતે પાડી શકીએ, એને કઈ રીતે આપણે ઓળખાવી શકીએ, બરાબર ને? તો એમાં પહેલું જે વિદ્યાર્થી મિત્રો, આમાં સંકુલ વાક્યમાં બે પરિસ્થિતિ હોય, એમાંની પહેલી પરિસ્થિતિ જે છે એ મુખ્ય વાક્ય હોય અને બીજું જે વાક્ય છે તે ગૌણ વાક્ય હોય, બરાબર? ત્યારે એ સંકુલ વાક્ય બને છે. તો અહીં આપણે જોઈએ તો પહેલું જે વાક્ય છે એ આપણે જોઈએ તો મંગુને દવાખાને મોકલવી એ કયું વાક્ય છે? મુખ્ય વાક્ય છે, બરાબર? ત્યાર પછી બીજું વાક્ય કયું છે? જાણે મૂંગા ઢોરને પાંજરાપોળ મોકલવું, એ કયું વાક્ય છે વિદ્યાર્થી મિત્રો? એ ગૌણ વાક્ય છે, બરાબર? ગૌણ વાક્ય છે. તો સંકુલ વાક્યમાં એક વાક્ય મુખ્ય વાક્ય હોય અને બીજું ગૌણ વાક્ય હોય અને સંયોજક અહીં કયું છે? એટલે એ સંયોજક છે, માટે એ સંકુલ વાક્ય બને છે. આપણે એ સંકુલ વાક્યનું બીજું ઉદાહરણ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, સંકુલ વાક્યનું બીજું ઉદાહરણ છે, જ્યારે અરુણિમા દિલ્હી જઈ રહી હતી ત્યારે ટ્રેનમાં બદમાશોએ તેની ચેન ખેંચવાની કોશિશ કરી. એ સંકુલ વાક્ય છે, બરાબર? હવે આપણે એને છૂટું પાડીને કઈ રીતે ઓળખાવી શકીએ કે આ સંકુલ વાક્ય છે, બરાબર ને? તો સંકુલ વાક્યમાં બે પરિસ્થિતિ હોય છે, એમાં એક મુખ્ય વાક્ય અને બીજું ગૌણ વાક્ય હોય છે અને સંયોજક તરીકે આપણે જોઈએ તો જ્યારે, ત્યારે, જ્યાં, ત્યાં, જેમ, તેમ, એટલે જેવા સંયોજકો આવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે ઉદાહરણ છે, જ્યારે અરુણિમા દિલ્હી જઈ રહી હતી ત્યારે ટ્રેનમાં બદમાશોએ તેની ચેન ખેંચવાની કોશિશ કરી. તો અહીં પહેલું જે વાક્ય છે એ આપણે જોઈએ તો અરુણિમા દિલ્હી જઈ રહી હતી, એ કયું વાક્ય છે? પહેલું વાક્ય છે એ મુખ્ય વાક્ય છે. ત્યાર પછી બીજું વાક્ય, ટ્રેનમાં બદમાશોએ તેની ચેન ખેંચવાની કોશિશ કરી, એ કયું વાક્ય છે? એ બીજું વાક્ય એ ગૌણ વાક્ય છે વિદ્યાર્થી મિત્રો. અને ત્યાર પછી સંયોજક જ્યારે ત્યારે, એ બે સંયોજક છે. તો સંકુલ વાક્યમાં સંયોજક એકથી વધારે પણ આવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, મિશ્ર વાક્યના બે પ્રકાર છે, સંયુક્ત વાક્ય રચના અને સંકુલ વાક્ય રચના. સંયુક્ત વાક્ય રચના એટલે બે પરિસ્થિતિ હોય અને બંને મુખ્ય હોય અને સંયોજક તરીકે અને કે છતાં છતાં પણ જેવા સંયોજક આવે ત્યારે એ સંયુક્ત વાક્ય બને છે. જ્યારે સંકુલ વાક્ય એટલે સંકુલ વાક્યમાં બે પરિસ્થિતિનું નિરૂપણ થયેલી હોય છે, એમાંનું એક મુખ્ય વાક્ય હોય અને બીજું ગૌણ વાક્ય હોય અને સંયોજક તરીકે એટલે, જ્યાં ત્યાં, જ્યારે ત્યારે, જેમ તેમ એવા સંયોજકો આવે ત્યારે એ સંકુલ વાક્ય રચના બને છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે વાક્યના જે પ્રકારો છે એમાં વિધિ વાક્ય કોને કહેવાય અને નિષેધ વાક્ય કોને કહેવાય, એટલે કે આપણા ધોરણ નવમાં વિધિ વાક્ય અને નિષેધ વાક્ય પણ છે. તો વિધિ વાક્ય એટલે શું અને નિષેધ વાક્ય એટલે શું તે આપણે જાણી લઈએ. પ્રથમ આપણે વિધિ વાક્ય એટલે કે વિધાન વાક્ય કોને કહેવાય તે આપણે જોઈએ. તો દાખલા તરીકે વિદ્યાર્થી મિત્રો, વિધિ વાક્ય એટલે શું તે આપણે જોઈએ. તો જે વાક્યમાં હકારાત્મક ભાવ રજૂ થયો હોય તેને વિધિ વાક્ય કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, વિધિ વાક્ય એટલે શું? તો જે વાક્યમાં હકારાત્મક ભાવ રજૂ થયો હોય તેને વિધિ વાક્ય કહે છે. દાખલા તરીકે હું તમને કહું કે હું પર્વતારોહણ કરીશ, તો એ વિધિ વાક્ય છે. હકારનો ભાવ રજૂ થયો છે માટે એ વિધિ વાક્ય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ઉદાહરણ જોઈએ તો તેને ઉદ્યાનમાં લઈ જજો, બરાબર, હકાર વાક્ય છે. પ્રણવ ઘેર આવ્યો છે, આવ્યો છે છે બરાબર ને, માટે એ હકાર વાક્ય છે. હું આ પુસ્તકો તમને આપીશ, આપીશ એ હકાર વાક્ય છે. અમે ભાવનગર જઈએ છીએ, જઈએ છીએ તો એ હકાર વાક્ય છે, બરાબર. હું આવતીકાલે પ્રવાસમાં જવાનો છું, છું તો એ હકાર વાક્ય છે. તો વિદ્યાર્થી મિત્રો, વિધિ વાક્ય એટલે શું? તો વાક્યમાં જ્યારે હકારનો ભાવ રજૂ થયો હોય, હકારાત્મક ભાવ રજૂ થયો હોય ત્યારે એને વિધિ વાક્ય કે વિધાન વાક્ય કહેવામાં આવે છે. ત્યાર પછી બીજું આપણે જોઈએ તો નિષેધ વાક્ય. બીજું વાક્ય વાક્ય કયું છે? નિષેધ વાક્ય છે.
તો વિદ્યાર્થી મિત્રો, નિષેધ વાક્ય એટલે શું તે આપણે જાણીએ. તો જે વાક્યમાં નકારાત્મક ભાવ રજૂ થયો હોય ત્યારે તેને નિષેધ વાક્ય કહે છે. વિદ્યાર્થી મિત્રો, નિષેધ વાક્યમાં ન, ના, નહીં, ના, બરાબર, નથી જેવા નકારવાચક શબ્દો આવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, નિષેધ વાક્ય એટલે શું? નિષેધ વાક્ય એટલે જેમાં નકારાત્મક ભાવ રજૂ થયો હોય તેને નિષેધ વાક્ય કહે છે. દાખલા તરીકે આપણે ઉદાહરણ જોઈએ તો પ્રણવ ઘેરે ન આવ્યો, તો ન શબ્દ દ્વારા એ નકાર વાક્ય છે એવું આપણે જાણી શકીએ છીએ. એવી જ રીતે હું ખોટો નથી, નથી શબ્દ દ્વારા એ નકાર વાક્ય છે, નિષેધ વાક્ય છે એવું આપણે જાણી શકીએ છીએ. એવી જ રીતે એ ઘેર નહીં હોય, આમાં નહીં શબ્દ દ્વારા આપણે નકારવાચક જાણી શકીએ છીએ. આ લાડુ ખાવા માટે નથી, બરાબર. એવી જ રીતે આ પુસ્તક તમને આપવાનો નથી, ચિંતા કર નહીં, ચાલતા ચાલતા તેને થાક લાગ્યો ન હતો, તમારી જવાબદારી મારા પર નહીં, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, નિષેધ વાક્ય એટલે શું? જે વાક્યમાં નકારાત્મક ભાવ એટલે કે નકારાત્મક ભાવ રજૂ થયો હોય તેને નિષેધ વાક્ય કહે છે. ન, ના, નહીં, નથી જેવા શબ્દ દ્વારા નકાર વાક્યને આપણે ઓળખાવી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે વિધિ વાક્ય, વિધિ વાક્યને શું કહેવાય? વિધિ વાક્ય એટલે હકાર વાક્ય, જેમાં હા, છે જેવું આવી શકે. જ્યારે નકાર વાક્ય એટલે શું? નથી, નહીં, ના, ન એવું આવી શકે, તો તે નકાર વાક્ય, બરાબર. તો અહીં આપણે વિધિ વાક્ય કોને કહેવાય અને નિષેધ વાક્ય કોને કહેવાય તે પણ આપણે જોયું. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે વાક્યનો જે જોઈએ તો અર્થની દ્રષ્ટિએ વાક્યનો જે પ્રકાર છે, તો અર્થની દ્રષ્ટિએ વાક્યના જે પ્રકારો છે એમાં પ્રયોજનલક્ષી વાક્યના પ્રકારો પાંચ છે, તે હવે આપણે જોવાના છે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, પ્રયોજનલક્ષી વાક્યના પાંચ પ્રકાર છે, તે આપણે પ્રયોજનલક્ષી વાક્યના પાંચ પ્રકારો જોઈએ. તો પ્રથમ જે અર્થ એટલે શું તે આપણે જાણીએ. તો અહીં અર્થની દ્રષ્ટિએ પ્રયોજનલક્ષી વાક્યના પાંચ પ્રકારો આપણે જોઈએ છીએ. તો પ્રથમ અર્થ એટલે શું તે આપણે જાણીએ. તો ભાષક ભાષક જે વાક્ય બોલે છે એની પાછળ એણે કશુંક કહેવું હોય છે. ભાષક એટલે કે બોલનાર. તો બોલનાર જે વાક્ય બોલે છે એની પાછળ એણે કશુંક કહેવું હોય છે. ભાષક પોતાની વાત રજૂ કરે એમાં કોઈકને માટે આજ્ઞા, વિનંતી કે કશોક નિર્દેશ કરવો હોય અથવા પ્રશ્ન પૂછવો હોય તેને અર્થ કહે છે. તો અર્થના એટલે કે પ્રયોજનલક્ષી વાક્યના પાંચ પ્રકારો છે. એમાંનો પહેલો પ્રકાર કયો છે? આજ્ઞાર્થ વાક્ય, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, પહેલો પ્રકાર કયો છે? આજ્ઞાર્થ વાક્ય છે. તો આજ્ઞાર્થ વાક્ય કોને કહેવાય તે આપણે જોઈએ. તો વાક્યમાં કાર્ય માટે આજ્ઞા અપાય ત્યારે તેને આજ્ઞાર્થ વાક્ય કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજ્ઞાર્થ વાક્ય એટલે શું? તો વાક્યમાં ક્રિયા માટે, કાર્ય માટે આજ્ઞા અપાય તેને આજ્ઞાર્થ વાક્ય કહે છે. દાખલા તરીકે વિદ્યાર્થી મિત્રો, હું તમને એમ કહું કે આ વાક્યનો જે વિડીયો છે એ તમારે ફરજિયાત જોવાનો છે, વાક્યનો વિડીયો તમારે ફરજિયાત જોવાનો છે એમ હું તમને કહું ત્યારે એ આજ્ઞા કરેલી છે એવું કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજ્ઞાર્થ વાક્યના ઉદાહરણ જોઈએ. મને એક પ્યાલો પાણી આપો. છોકરાઓ અહીં આવો. તમે આજે જ દિલ્હી છોડી ચાલ્યા જાઓ. જગત ભણવા બેસ. ચાલો સો જમવા બેસી જઈએ. બપોરે બારી બંધ કરજે. તું એવું કર નહીં. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આજ્ઞાર્થ વાક્ય એટલે શું? તો જે વાક્યમાં આજ્ઞા કરેલી હોય ત્યારે તેને આજ્ઞાર્થ વાક્ય કહેવાય છે. આ વિડીયો તમારે ફરજિયાત જોવાનો છે, બરાબર? તો એ આજ્ઞાર્થ વાક્ય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રયોજનલક્ષી વાક્યનો બીજો પ્રકાર જોઈએ તો બીજો પ્રકાર કયો છે? વિધ્યર્થ વાક્ય, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, વિધ્યર્થ વાક્ય એટલે શું તે આપણે જાણીએ. તો જેમાં હકીકતનું નિવેદન કરવામાં આવેલું હોય, એટલે કે વિદ્યાર્થી મિત્રો, વિધિ એટલે કે નિયમ, આપણે નિયમ બતાવીએ. દાખલા તરીકે આપણે જોઈએ, તમારે શાળામાં શિસ્તનું પાલન કરવાનું રહેશે, તો એ હકીકત કીધેલી છે, બરાબર ને? માટે એ વિધ્યર્થ વાક્ય બને છે. તો વિધ્યર્થ વાક્ય એટલે જેમાં હકીકતનું નિરૂપણ કરેલું હોય તેને વિધ્યર્થ વાક્ય રચના કહે છે. દાખલા તરીકે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ઉદાહરણ જોઈએ તો તમારે સમયસર જમી લેવું, ઘોંઘાટ કરવો નહીં, આપણે નદીના દર્શન કરવા જોઈએ, બરાબર? હકીકત છે કે આપણે નદીના દર્શન કરવા જોઈએ, બરાબર ને? હકીકત કીધેલી છે, માટે એ વિધ્યર્થ વાક્ય રચના બને છે. દેશનો ઇતિહાસ જાણવો જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, ઇતિહાસ આપણે ખરેખર જાણવો જરૂરી છે, બરાબર ને? એ હકીકત છે, માટે એ વિધ્યર્થ વાક્ય રચના બને છે. બીજાને નડવાનું બંધ કરવું, આપણી સંસ્કૃતિને આપણે ઓળખવી જોઈએ, લાઈનમાં ઊભા રહો, તમારે આ કાર્ય ફરજિયાત કરવું, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, વિધ્યર્થ વાક્ય એટલે શું? તો જેમાં હકીકતનું નિવેદન કરવામાં આવેલું હોય, જેમાં હકીકત કહેવામાં આવેલી હોય તો એ વિધ્યર્થ વાક્ય રચના બને છે, બરાબર? ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જે પ્રયોજનલક્ષી વાક્યના પ્રકાર છે તે જોઈએ તો ત્રીજો પ્રકાર કયો પ્રકાર? ત્રીજો પ્રકાર આપણે જોઈએ તો ત્રીજો પ્રકાર કયો છે? નિર્દેશાર્થ વાક્ય, બરાબર?
તો વિદ્યાર્થી મિત્રો, નિર્દેશાર્થ વાક્ય એટલે શું તે આપણે જાણીએ. તો વાક્યમાં કોઈ ક્રિયાનો નિર્દેશ કરવામાં આવે, એટલે કે કોઈ ક્રિયાની જાણ કરવામાં આવે ત્યારે તેને નિર્દેશાર્થ વાક્ય કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, નિર્દેશ કરવો એટલે કે જાણ કરવી, જણાવવું, બરાબર ને? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે હું તમને કહું કે અગિયાર તારીખથી શાળા શરૂ થવાની છે, અગિયાર તારીખથી શાળા શરૂ થવાની છે એમ કહું તો એ નિર્દેશ કરેલો કહેવાય છે, જાણ કરેલી કહેવાય છે, બરાબર ને? તો વિદ્યાર્થી મિત્રો, નિર્દેશાર્થ વાક્ય એટલે શું? તો કોઈ ક્રિયાનો નિર્દેશ એટલે કે કોઈ ક્રિયાની જાણ કરવી તેને નિર્દેશાર્થ વાક્ય કહે છે. અહીં આપણે ઉદાહરણ જોઈએ તો શ્વેતા વાંચે છે, અલ્પેશ મુંબઈ જવાનો નથી, નરેન્દ્ર મોદી આજે સાકેતમાં છે, મને સાહેબ શ્લોક શીખવાડ્યા, મને સાહેબે શ્લોક શીખવાડ્યા. ત્યાર પછી ઝાડ પરથી પાંદડું પડ્યું, મહેમાન બસમાં બેસી ગયા છે, ઠંડીના દિવસો આવી ગયા છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે કોઈ વસ્તુની જાણ કરવામાં આવે ત્યારે એ નિર્દેશાર્થ વાક્ય રચના બને છે. ત્યાર પછી આપણે પ્રયોજનલક્ષી વાક્યનો ચોથો પ્રકાર જોઈએ તો ચોથો પ્રકાર કયો છે વિદ્યાર્થી મિત્રો? અહીં ચોથો પ્રકાર છે પ્રશ્નાર્થ વાક્ય. કયો છે? પ્રશ્નાર્થ વાક્ય, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નાર્થ વાક્ય એટલે શું તે આપણે જાણીએ જાણીએ તો વાક્યમાં કોઈક માહિતી મેળવવા માટે, માહિતી આપવા માટે કે માહિતી માંગવા માટે કે માહિતી લેવા માટે જ્યારે કોઈ પ્રશ્ન કરવામાં આવ્યો હોય ત્યારે તેને પ્રશ્નાર્થ વાક્ય કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નાર્થ વાક્ય એટલે શું? તો વાક્યમાં કોઈ માહિતી આપવા માટે, માહિતી લેવા માટે અથવા માહિતી જાણવા માટે પ્રશ્ન કરવામાં આવ્યો હોય ત્યારે એ પ્રશ્નાર્થ વાક્ય બને છે. અને પ્રશ્નાર્થ વાક્યમાં વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નાર્થનું ચિહ્ન આવે છે, બરાબર ને? પ્રશ્નાર્થ વાક્યમાં પ્રશ્નાર્થનું ચિહ્ન આવે છે. તો અહીં આપણે જોઈએ, તમે શું લાવ્યા છો? પ્રશ્નાર્થ છે, બરાબર ને? તમે કયું પુસ્તક લાવ્યા છો? કોને? અમને કહો છો? તમે સાથી ગુસ્સે થાઓ છો? તમે અમારી શાળામાં આવવાના છો? શું ગાંધીજી સત્ય અને અહિંસાના આગ્રહી હતા? શું તમારે શું જોઈએ છે? તમે ક્યાં જાઓ છો? બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીં દરેક પ્રશ્નાર્થ વાક્યમાં પ્રશ્નાર્થ ચિહ્ન આપેલું છે, બરાબર ને? માટે એ પ્રશ્નાર્થ વાક્ય બને છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે વાક્યમાં કોઈક માહિતી આપવા માટે, મેળવવા માટે, માહિતી માંગવા માટે જ્યારે પ્રશ્ન કરવામાં આવેલો હોય ત્યારે પ્રશ્નાર્થ વાક્ય બને છે. અને વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન પ્રશ્નવાચક વાક્યમાં પ્રશ્નાર્થ ચિહ્ન આવે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રયોજનલક્ષી વાક્યનો જે પ્રકાર છે એમાં પાંચમો પ્રકાર જોઈએ. કયો છે પાંચમો પ્રકાર? ઉદ્ગાર વાક્ય છે. તો પ્રયોજનલક્ષી વાક્યનો પ્રકાર પાંચમો ઉદ્ગાર વાક્ય છે. ઉદ્ગાર વાક્ય એટલે શું તે પ્રથમ આપણે જાણીએ. તો વિદ્યાર્થી મિત્રો, વાક્યમાં જ્યારે નવાઈ, આશ્ચર્ય, શોક, દુઃખ, ડર જેવી લાગણીના ભાવ અભિવ્યક્તિ થાય ત્યારે એવા જે વાક્ય છે તેને ઉદ્ગાર વાક્ય કહે છે. વિદ્યાર્થી મિત્રો, ઉદ્ગાર વાક્યમાં આ ઉદ્ગાર ચિહ્ન, આશ્ચર્ય ચિહ્ન મૂકવું ફરજિયાત છે, બરાબર ને? આ ઉદ્ગાર ચિહ્ન મૂકવું ફરજિયાત છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં ઉદાહરણ જોઈએ તો અરે, આ દ્રશ્ય કેટલું સુંદર છે, બરાબર ને? વાહ, બગીચામાં આવી ગયા. આ દેશનું કેવું દુર્ભાગ્ય, સો પ્રભાવ. વાહ, આજે તો મજા પડશે. ઓ, તમે આવી ગયા. ઓ, બહુ મોટી આફત આવી પડી, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે વાક્યમાં નવાઈ, આશ્ચર્ય, દુઃખ, ડર, શોક જેવી લાગણીની ભાવ અભિવ્યક્તિ કરવા માટે જે વાક્ય રચના વપરાય છે તેને ઉદ્ગાર વાક્ય કહે છે. અને ઉદ્ગાર વાક્યમાં વિદ્યાર્થી મિત્રો, આ ઉદ્ગાર ચિહ્ન મૂકવું ફરજિયાત છે, બરાબર ને? તો આપણે જોઈએ તો વાહ, બગીચામાં આવી ગયા, બરાબર ને? તો એ ઉદ્ગાર વાક્ય રચના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે વાક્યના પ્રકારો જોયા છે. એમાં આપણે રચનાની દ્રષ્ટિએ સાદું વાક્ય અને મિશ્ર વાક્ય જોયું. મિશ્ર વાક્યના બે પ્રકાર, સંયુક્ત અને સંકુલ વાક્ય જોયું. ત્યાર પછી અર્થની દ્રષ્ટિએ આપણે વાક્યના પ્રકાર જોયા. એમાં વિધિ વાક્ય, નિષેધ વાક્ય જોયું. તેમજ પ્રયોજનલક્ષી વાક્યના પ્રકાર પાંચ જોયા છે, બરાબર ને? જેમાં આજ્ઞાર્થ વાક્ય, વિધ્યર્થ વાક્ય. આજ્ઞાર્થ એટલે જે વાક્યમાં આજ્ઞા કરેલી હોય, વિધ્યર્થ એટલે જેમાં હકીકતનું આલેખન થયેલું હોય, નિર્દેશાર્થ એટલે કે કોઈક વસ્તુની જાણ કરવામાં આવેલી હોય, પ્રશ્નાર્થ એટલે કે પ્રશ્ન પૂછવા પૂછેલો હોય, ઉદ્ગાર એટલે કે આશ્ચર્ય, નવાઈ જેવા વાક્ય રજૂ થયેલું હોય, તો એ આ પ્રયોજનલક્ષી વાક્યના પ્રકાર છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આ રીતે વાક્યના પ્રકારો જોયા છે. એ તમારે તમારી ગુજરાતી વ્યાકરણની નોટબુકમાં લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અને વાંચવાનું પણ છે. તો thank.